કચ્છ દરિયાકાંઠા પર કડક ચેકિંગ હાથ ધરાઈ. 5 કિલોમીટરથી વધુ ફૂટ પેટ્રોલિંગ સાથે સઘન કોસ્ટલ પેટ્રોલિંગ કરાયું. ગુજરાત રાજ્યની દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવા આજ રોજ કચ્છ જિલ્લામાં સઘન કોસ્ટલ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. અધિક પોલીસ મહાનિદેશક શ્રી અમિતકુમાર વિશ્વકર્મા તથા દરિયાઈ પોલીસ મહાનિરીક્ષક શ્રી પી.એલ. માલની સૂચના અને પોલીસ અધિક્ષક તથા મરીન સેક્ટર કમાન્ડર શ્રી એસ.જે. પરમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. નાયબ પોલીસ અધિક્ષક, મરીન સેક્ટર લીડર કચેરી કોટેશ્વર, નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી.કે. ઝાલા, પીઆઈ શ્રી આર.ડી. ઝાલા, પીએસઆઈ તથા મરીન કમાન્ડોની સંયુક્ત ટીમે લક્કીનાલા માછીમાર જેટીથી બીએસએફ કેમ્પ સુધી 5 કિમીથી વધુ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ શખ્સો, વાહનો, બોટો તેમજ અવાવરૂ સ્થળોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે જ ડ્રગ્સ, દાણચોરી, કેફી પદાર્થો અને ડ્રોન દ્વારા થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા કડક નજર રાખવામાં આવી હતી.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા ડિજિટલ પ્લેટફોર્મ ન્યૂઝ ચેનલ કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.